મહેશ કાકા.
હા ભાઈ, આ મનસુખ, બે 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 બે.
મહેશ કાકા, આ વખતે આઠમનું આયોજન?
આયોજન તો છે, પણ બધા ભાઈઓને ભેગા કરવા પડશે ને એ બધાને શું વિચારણા છે પછી નક્કી કરીએ. એટલે તમે એક કામ કરો, બધાને બોલાવતા હો, હું અહીં બેઠો છું.
હા તો તમે વાઘુભાને બોલાવતા હો, વાઘુભા મારું નહીં મોની, હું પોપટજીને બોલાવતા હોઉં.
હા, જો તમે બોલાવતા હો. ના નહીં લેવું.
ભૂપતજી.
હા,
તો હા, આઠમની મીટિંગ રાખીએ, મહેશ કાકાને એ આપવાનું છે.
આવની મીટિંગ રાખી છે.
આઠમની તૈયાર લેડો અત્યારે લેડો.
હા, તે આવું છું હમણાં. હા, રેડો આવીએ. આજકાલ ચોરી હેડે આવી છે. મારો રસ્તો ઊંધો તને મને ચો આમ સમજાવવા આવી જો આવીએ છીએ હેડો.
એટલે વાઘુજી, શું કરો છો?
હા, આ દેખાતું ન હ, આખી જિંદગી મજૂરી જ કરવાનું જ લખ્યું હ.
દેખાય મીટિંગ રાખી છે આઠેમની મારા ઘેર, એ બધા ભાઈઓ આવું છે, તમે આવજો.
ચોકડ તે આઈએ.
અને પીધું પીધું તો નહીં ને?
પીધો ના તો ગાડી લથડીઓ મારે હ, માપ તો જ પીધો તો.
હું મહેશ કાકા નવા નવા આયોજન રાખ્યા કરો છો.
આ તો ભાઈ બધા ભૈયા ભેગા રહીએ છે એટલે જે પ્રસંગ આવતા એટલે આયોજન રાખવું પડે.
હા, બરોબર છે.
બેહો. તારું ભલું થાય તારું, એટલી વારમાં તો પીને આવી ગયા ઘર. હમણાં તો કઈ ના આવ્યો છું.
દારૂ પીધો ના તો ગાડી લથડીઓ મારે હ.
બેહો. એટલે પેલા જઈને બોકડા જઈને આપણે બધી વાત કરીએ. જો ભાઈ, હલકા આયોજન એવું છે કે આપણે બધો ભાઈએ ભેગા છીએ, બરોબર?
હમ
અને હલકા મતલબ ચડાવવાને રાખ્યું છે ને જેનો ચડાવો વધારે આવે એ મટકી ફોડ.
બરોબર.
હવે તમને જેમ ગમે એમ કરો.
હા હો, મનસુખ વખતની માટલીનું પણ આયોજન છે.
કોઈ આ જેટલો ચઢાવો બોલાય એટલો એના કરતા વધારે આલીને આપણે જ માટલી ફોડવાની છે. આ વખતે આપણે જ ફોડવી છે.
હા, તો આપણે તમે હા તો
જેટલો ચઢાવો થાય એટલો કયો વાંધો નહીં.
ચલો ભાઈ, શરૂઆત ચડાવવાની મારાથી કરું છું.
બરોબર.
500 રૂપિયા આપણા.
આપણે રાખો 1000 રૂપિયા.
આપણે રાખો 1500 રૂપિયા.
આપણે રાખો 2000.
આ ઓન કન ફૂંકી ખાવા ઘરમાં કોઈ નહીં તો મગી વેચી મારશું શું? અરે બધા
એ દોઢાઈનું ઘર ખાલી થયું.
એટલે મારો રસ્તો અલગ છે, હું આખું ઊંધો જ છું પહેલથી.
ભલા અમે જ ફોડશો.
આ વેચી મારજો પણ દારૂ ના પી જતા.
નહીં પીએ તો મટકી તમે જ ફોડીશો.
હારું મહેશ કાકા, શું કરવાનું છે કયો?
હવે ભાઈ, જે તમને ગમે કર્યું એ બરોબર છે. આપણી જેટલી ભક્તિ હતી એટલી શક્તિ હતી, બરોબર? તમને ગમે એ કરો. હવે જેને મટકી ફોડવાનો ઈરાદો હોય એ ચડાવો લખાઈ દે હડો, એટલે વાતની તમારે ખમાન મજા થઈ જાય.
આપણે તો લખાવે છે 1000 રૂપિયા.
આપો 1500 લખાયો તો.
આપણે 2000 લખી દે.
2000. ચલો ભાઈ, સડાવો તો લખાઈ ગયો, પણ પહેલા પૈસા આલો, કારણ કે હજી સોપડા મંદિરમાં પડ્યા છે, બરોબર? હવે સિસ્ટમ રાખવાની નહીં કે પેલો મટકી ફોડવાની ને પછી પૈસા આલે તમને. એટલે પહેલા પૈસા આલી દો, પછી મટકી ફોડવાની.
વાઘુબા, પૈસા પકડાવજો પા.
હા, તે આપી દે.
આપી દો ને, આપી જ દો.
હા.
હાલ હાલો.
તે હાલ દે હોત.
હા, તો તમારી રીતે પકડાઈ દેજો.
પછી કેટલા વાગે હાલશો કયો?
હવે 7 વાગે આપી દઈએ.
હા, ઘેર લેવા આવું કે આલી જાઓ?
અને આલી જાવ.
હા, તો પકડાઈ દેજો પા.
હા.
તમારું આવી ગયું નામ.
હા. 2000 આપવાના હી, મટકી ફોડવાના ને હજી બિલ થયું નથી ગાયોનું. હવે એક ડગલું છે એ વેચ મારવું પડશે. હવે મારે આબરૂ તો રાખવી પડશે, ભલે એક ડગલું છે એ વેચવું તો પડશે, પણ આબરૂ તો રાખવી. મટકી હવે આવેલો મોકો જવા નથી દેવો.